કિટ્ટી ક્લબ આણંદ દ્વારા પરંપરા, સંસ્કૃતિ અને આરોગ્યને પ્રોત્સાહન આપતા માટલા ઊંધિયાના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઝુંબા સેશન પણ લેવામાં આવ્યું હતું. Anand કિટ્ટી ક્લબ દ્વારા શિયાળાની ઋતુમાં ઊંધિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું નેતૃત્વ ક્લબના પ્રમુખ મીના દલવાડી અને ઉપપ્રમુખ નિશા શેઠ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ક્લબના સભ્યોનો ઉત્સાહભર્યો સહકાર રહ્યો. કાર્યક્રમમાં યોગા અને ફિટનેસ ટ્રેનર દીપ્તિ વડોદરિયા દ્વારા લેવામાં આવેલ લાઈવ ઝુંબા સેશન સૌ માટે વિશેષ આકર્ષણ બન્યું. સૌ સભ્યોએ ઉર્જાભર્યા માહોલમાં ઝુંબાનો આનંદ માણ્યો. તેમાં અમૂલ્ય યોગદાન બદલ તેમને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સંગીત કલાકાર રાજુભાઈએ તેમના મધુર અને મંત્રમુગ્ધ કરનારા સંગીતથી હાજર સૌને મોહી લીધા. તેમની સંગીતમય સેવા બદલ ભાવિનીબેન પટેલ અને મમતાબેન શાહ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન રમાયેલી રમતમાં ભાવિકા શાહ વિજેતા તરીકે જાહેર થયા, જેમને સૌએ તાળીઓ સાથે અભિનંદન પાઠવ્યા અને અંતે પરંપરાગત માટલા પર ઊંધિયાના કાર્યક્રમ સાથે સૌએ આત્મીયતા અને આનંદભર્યા ક્ષણો માણ્યા. સુવ્યવસ્થિત આયોજન અને ઉત્સાહભર્યા માહોલ સાથે કાર્યક્રમ યાદગાર અને સફળ રહ્યો.
હું Nisha Sheth, kitty club vice president. અમે કિટી ક્લબ દ્વારા એક મેગા ઓપન આણંદનું કુકિંગ કોમ્પિટિશન યોજવા જઈ રહ્યા છે. એની અંદર કિટી ક્લબ સિવાયની બહેનો પણ ભાગ લઈ શકશે, કારણ કે ઓપન આણંદ છે એટલે બધા જ પાર્ટિસિપેટ કરી શકશે. એ પ્રોગ્રામ અમે લોકો લગભગ ફેબ્રુઆરી સેકન્ડ વીકમાં યોજવા જઈ રહ્યા છે, તો જે પણ બહેનોને ઇન્ટરેસ્ટ હોય પાર્ટ લેવાનો, એ કિટી ક્લબ કમિટીને કોન્ટેક્ટ કરી શકે છે.
મારું નામ મીના દલવાડી છે. હું કિટી ક્લબની પ્રેસિડેન્ટ છું. કિટી ક્લબની અમે એસ્ટાબ્લિશમેન્ટ 16 June 2025માં કર્યું. અત્યારે અમારી પાસે 425 મેમ્બર્સ છે. વિધિન 6 મંથ અમારો વોલ્યુમ અમારો 425 મેમ્બર્સનો છે. આજે અમારી આ પાંચમી મિટિંગ છે અને એમાં અમે એક ઘરમાં વિન્ટર સિઝનને ધ્યાનમાં રાખીને અમે ઊંધિયા પાર્ટીનું, માટલા ઊંધિયા પાર્ટીનું આયોજન કર્યું છે અને એમાં અમે ઝુંબા સેશન રાખ્યું છે શિયાળાની ઋતુને અનુલક્ષીને અને બીજું ગેમ્સનું પણ અમે આયોજન કર્યું છે. બધાએ ઝુંબા સેશનમાં ખૂબ જ આનંદ લીધો.